હા મફુજી, ભૂપતજી બોલું છું. કીધું
હા હા, બોલો બોલો, મજામાં?
મજામાં તો કોઈ નહીં. હાલ તમારા ગામમાંથી ઉપાધિ હોય મારા ગામમાં આવી છે.
કેમ ઉપાધિ તમારા ગામમાં આવી છે? શું છે?
અરે ભલા આદમી, તમે તમારા ગામમાં જુગારના બંધા કરો છો અને તમારા માણસો વૈકણ આવીને અમને હેરાન કરે છે.
ઓહો, ક્યાં છે અરે આવા?
અરે મારો આઢું રિક્ષા ભરીને માણસો લઈને જુગાર રમવા આવ્યો છે. કોહડો.
તારો ભલો થાય તારો કિયા. અલ્યા અરે રિક્ષા લઈને આયા છે?
અરે રિક્ષા લઈને આયા છે ને અમે પાછા મફુજી શું કીધું ખબર છે કે અમારા ગામમાં અમારી આબરૂ જાય, ઓય તમારા ગામમાં રમન તો તમારા આબરૂની કોઈ ચિંતા જ નહીં, તમારા આબરૂ જ નહીં.
અલ્યા કે તમારે ચો આબરૂ છે? ભૂંજી ખાવાય આબરૂ નહીં ને. આ જુગાર રમે છે કે શું કરે છે રે?
જુગાર રમવા બેઠા છે બધાય.
હા, મને રસ્તામાં રિક્ષા સામે મળી હતી ને મને વેમ પડી હતી. મેં કીધું કોક તો ડાયલમાં કાળું છે. અરે એટલા આયા છે એમ ને?
અરે મફુજી, બીજું તો કહો તો નહીં હોકે રમતા મને કોઈ નડતાય નહીં, પણ આમાં કેવું છે ખબર છે, હું હાવ સીધો માણસ છું, હું કોઈ દર જુગાર રમતો નહીં. મારા ઓગળે હોય જુગાર રમતા કોઈક ભાળી જાય અમારા ગામનો માણસ તો મારી આબરૂનું શું થાય કેજો.
અલ્યા પણ બે હવા શું કેમ દીધા? ખાટલા ઊંધા નાખો અહીંયા.
અરે મારો આઢું એકલો હોત તો એને બેહવાય ના દઉં, પણ એના અંગે ત્રણ ચાર માણસો હોત, મારે આબરૂ તો રાખવી પડે કે.
અરે બધાને મોઢા ઉલાડી મેલવાના હોય ભલા આદમી.
હવે મારી વાત સાંભળો, હું તો કોઈ ઉલાળ્યું કોઈ એમ નહીં, પણ તમે આવો ગમે તે કરીને.
હા, હું આવું છું, પણ હોભળો મારી વાત.
હા.
મને આવતા થોડીક વાર કરશે.
હા.
એક આઈડિયા કહું હું તમને, એરી આઈડિયા કરો તમે.
બોલો. હા, એ વાત સાચી મફુજી.
હા, એર્યું કરો તમે, હેડો, હું તરત આવું છું.
હા હા, તમે આવો હડો, એ તો હું કરી દઉં. યા હાય, હવે મારા આઈડિયા કરવો પડશે.
બંધ મેલો હેડો. અલ્યા એકદમ તો બંધ કરો પણ.
આડો ગોમમાંથી ગોટોનો સામાન લઈને આવું હો હું.
હે. બરાબર, ખટક કરજો ને કમી જતા રહો અને આબરૂ તમારી જાહે.
તમે કોઈ ચિંતા કરશો ને, હાલ જ આવું હું.
એ ભૂપતજી, મારે વૈકણ જ છે જમવાનું હો.
હા. હા, બેઠા તો તમે બનાવવું તો પડશે જ કે.
તાણિયા તો કહી દીધું એમ.
એ હા.
કોઈ નહીં.
તમારામાં તો કોઈ નહીં, પછી બાજીમાં શું હોય તાણ?
એ મહેમાન, રીતમાં રહો કે યાર થોડા. હા.
તમે મહેમાન છો ને અમે મહેમાન છો.
ઓય.
એ 1000.
હું મહેમાન નહીં, હાલ જુગારીયો છું. ઓએ, અને તમે નેન ચકડા જુગારિયા જ છો વૈકણ.
નેન?
હા, નેન ચકડા જ છો.
હેડો.
પેલું 2 વીઘા દેખાય તમને?
બોલવાનું ઓછું રાખો અને આપવાનું વધારે રાખો.
ઉભા રહેજો, ઉભા રહેજો. શું કહો છો?
પેલું 2 વીઘા દેખાય તમને?
હા,
એ જુગારમાં જેલું છે. ઉએ પછી પેલો 1.5 વીઘો દેખાય છે આ લેબડાની પાછળ, એ મારું છે, પણ જુગારમાં જ જેલું છે.
હા,
હા,
લ્યો 1000 નું બંધ મારે.
બધું ખોઈ રહ્યા છે એમ ને?
ટેલેન્ટ નહીં ખોયું, ખાલી રમવાનું ટેલેન્ટ આવે ને ઈર્યું નહીં ખોયું. ઉએ
2000.
જોઈને આયા?
ના ના, બનશે.
હે બાસ્કે આયા.
ચાર હો.
4 નાખો.
બે આયા તો તમે
એટલે 2000 નું બનશે, ચાર આબા પડે.
એટલે નવા નવા રમવા બેસી જાશો શું તાણી?
લ્યો
અમાર તો કોઈ બોલ જ નહીં હોય કણ.
મહેમાન બેહી રોક લ્યા, સુખ શાંતિ.
લ્યો મહેમાન, મું આવ્યો. હેડો
એટલે તમે દર વખત આવતા બહુ રેડી હોતા, અત્યારે મગજ જતું રહ્યું તમારે?
બોલવાનું બંધ કરો, બોલવાનું બંધ કરો લ્યા.
પૈસા હારી જાશો. હા, ડોળા કાઢશો નહીં.
ઓએ
મહેમાન, હેડો, હું આવ્યો, જોઈને આવ્યો હો.
હા, ઓવે પાછા જોઈને એમ.
ઓવે
એટલે માય કાંગલા જેવું રમે છે. હા હા, કેટલા આયા?
4000. હેડો બસ કઈ
ખેગારજી.
તમે આયા?
લ્યો
હેડો મુજ્યો
હડો મહેમાન,
મહેમાન હેડો.
હડો ખેગારજી.
હું શું હું. હેડો મહેમાન,
નેના જુગારિયા
નેના જુગારિયા નવા નેહાળિયા.
એકાદો વીઘો હજુ પડ્યો છે. હા મહેમાન,
હેડો આ તારી 1000 નો મોબાઈલ અને 4000 એટલે આયા, 26,000 વધ્યા.
હા,
બસ કઈ તમે બે જણા જોઈ લ્યો.
મેલ દો બાસ્કે, તમારું કોઈ ના આવે. લે
હેડો.
તમારી વારી આઈ મહેમાન.
અમારી વારી આવી એમ ને?
હા,
8000 માં થયો ફોન. ખોલો હડો.
ના ના લે, આટલી જીગર
એટલે નેના.
શાંતિ રાખો, શાંતિ રાખો. ઓએ હા, અહીંયા ચણાના ઝાડ ઉપર ચડાવશો ને બધી ખબર પડે છે.
એટલે પણ મોટા જુગારિયા એમની ખોલવાનું શું કરે કહો છો?
મહેમાન.
હા, એટલે પણ ઉપર તો પૈસા પાછા આલજો મન.
ખેગાજી જે વધે છે ને એને આલજો પૈસા.
હા હા,
22,000, 22,000 આલજો.
22,000 આલજો.
મારાથી. વાહ ભાઈ વાહ, લ્યા વાહ ખેગારજી વાહ.
શાબાશ.
ચો પાડ્યા મહેમાન ને, ચો પાડ્યા ખાલી.
બરાબર છે.
એટલે આ ભાઈ નાના જુગારીએ મોટા જુગારી એમ પાડ્યો.
એ તો રહેવાનું બધું.
ઓએ
ઓવે, એમ ઢગલો જોઈને રાજી ના થઈ જવાય, નકે કશું ના વધે. કેટલા છે?
બાવી ગણી લો.
જબર નવરા કર્યા હો.
ફોન વગર ના થઈને રહ્યા.
વાહ ભાઈ વાહ, ફોન તો નવે નવો હશે હો.
જે માણસ તાત્કાલિક હાર્યો હોય ને એને વધારે સતાવો નહીં હો. ઓવે, હા,
અરે હોય તો બધુંય થાય. ઉવે
મહેમાન બધું હોય હો.
એટલે એ મહેમાન ધમકી આલો છો?
ઓય કણ અમારે એના નિયમ નહીં.
પછી સહન નહીં કરી કોઈ એમ.
અરે સહન નહીં કરી કે પત્તાને તમે જોઈ લેજો.
મહેમાન થોડી મર્યાદામાં રહો, નકે
નકે નકે
નકે.
આ તો ઘણા ખરા, હા
ભૂપતજી ઘેર નહીં હાલ.
હા, તમે એકલા છો ને અમે ચાર છો.
બરોબર.
હા
ઘણા ખરા ના ઘર શેટું પડી જાય પછી.
એ પેલી રિક્ષા દેખાય છે, ડેકીમ નાખીને ચોક લઈ જા પાછા.
ઓહો,
તમે ભલા આદમી મર્યાદા ભૂલી જશો યાર મહેમાનની.
એટલે મને તમે ડેકીમ હંગરી કેવો?
ના ના,
હા,
દમ નાખું કે ના નાખું?
નાખો નાખો.
એ ચકરી,
હું હવે
ઓહો, જો કા 100 રૂપિયા ભાળી ગયા, આમાં તો પાવર કેટલો આવ્યો છે.
કોમ છે?
હવે મારી વાત સાંભળ, હું જઉં છું ગામમાં, મારે થોડું કોમ છે, પણ તને એક કોમ ભણાવવું છે. કરે કે નહીં કરે?
હું
સારું. શું કીધું? ભૂલ ના થાય.
ના થાય,
હા, તું જા, હવે હું ઘડીક રહીને આવું. આનો અભણ દોડ્યા પછી એના હાથમાં ના આવતો, નેરે જતો રહેજે મશીને.
ના આવ ના.
શું કીધું?
એ હા.
તમારો ફોન નહીં એ રહ્યો.
ફોન મારો છે હવે.
કાર્ડ તો મારું છે ને.
હલો, અલા ભાઈ વાઘુજી નહીં બોલતો. કોણ છે? ગાલ્યો બોલે સીધી આ તો
મગલો છે મગલો. એક જ મિનિટ. હેલો, એટલે મહેમાન હતા યાર, હું મગજની પથારી ફેવરી તેમ બોલતે આવડે છે.
સીધી ગાલ બોલે યાર.
એ એ એ એક જ મિનિટ, એક જ મિનિટ.
એ તમે જાજો પેલી મકા જાજો જાજો.
એ ખેગારજી હેડો.
ઓ પણ મારી વાત.
મોણસ જેવો તેવો નહીં લાગતો હો.
હડો હડો, અલ્યા ખોલા બી નહીં હવે.
ના
આયા
પાસ તમારી બાજી બતાવજો.
નહીં બતાવ્યું શું કરવા?
હા તો મારી બાજી તમને બતાવજો.
નાખો કે લે,
કેવો છપ્પો જમે છે.
બોલો
નાખો હવે.
બોલો કિલ્યા ફૂમતઈ
પડી જો.
અરેજી
લ્યો આયો.
તમારા જ છે.
આયો.
એવું ખોલો હેડો ખેગારજી.
એવું એમ?
પૈસા પટી ગયા હવે. લાઈન છે લાઈન. શું છે લ્યા?
એ ભણા,
એ એ ઉભા રે લ્યા.
એ ભણા,
એ મહેમાન, અલે પેલો મોબાઈલ લઈને જાય, પૈસા લઈને જાય ને લ્યા, મકાન જાઉં લ્યા. એ
એય!
પકડો લ્યા. એ વાસ્કાઈ, હું કહું પેલો મહેમાન મોબાઈલ લઈ ગયો છે આ 24-25 હજાર રૂપિયા લઈ ગયો છે. તમે ઈકણ જાજો લ્યા. જો
એય! આ હું આયો તો મારે બરાબર નો નહીં, તારા બાને જોર આવી લ્યા.
હેડ હેડ. એ અલ્યા ખેગારજી માથામાં મેલો લ્યા, મરી જા તો બહાર આવે. તારા બાને જોર નહીં આવી, પૈસા અમારા છે.
ઓહ તારી મહેમાન પાછા જઈને રવૈયમ હંતાણા છે, પણ મહેમાન રવૈયમ થી ચો જાહો તમે?
હું નહીં, પણ હવે તમે ચો જાઓ, કઈ નાય પાવર કરતા હતા, એક ગોમના ભેગા થયા હતા એટલે આવો હવે.
મને બધી ખબર છે તમે રવૈયમ હંતાણા છો. સુખ શાંતિ મોબાઈલ અને પૈસા પાછા લ્યો ને મારી ગાધા મરી જાહો. મહેમાન કોઈ બચાવવા વાળું નહીં મળે હો. ઓહ તારી, ઓ મહેમાન, મહેમાન રવૈયમ ને રવૈયમ મરી જાઓ હો. એટલે જ્યાં મહેમાન આ હેજી વેજી માર ખાવા નહીં ફરી રહ્યા. ઓ મહેમાન,
એટલે મારા ગોમમાં બધા મને વગડાનો વિફરેલો વાઘ કીસી અને તું મને હોમો પડે લે, એટલે જીવવાનું છે કે મરી જવાનું તારે?
મહેમાન હોમો નહીં પડ્યો.
હા હા, બહુ પૈસા લે, પૈસા પૈસા.
એટલે મહેમાન તમે પૈસા હારી ગયેલા છો.
હા હા, એટલે ઈ તો જુગારિયાની કળા જ છે લે.
ઓવે,
કે હારી જા તો પછી રિટર્ન ચીવરીત લેવા. એ
એટલે પૈસા એકલા પાછા આલો, મોબાઈલ રાખો ખાલી.
એટલે પૈસા પાછા લેવા છે કે જીવ બચાવો છે? હા, અમે છે ને કોઈ રવૈયામાં મોટા મોટા ભૂંડ રહી છે અને તમને મહી નાખશો ની તો એવું જ લાગશે કે ભૂંડ ખાઈ ગયા મહેમાનને.
અરે મારા ભાઈને ખબર પડશે ને તો તમને મહી નાખશી હો.
હા હા, પછી તો મહી નાખતા મન. તમે હાજર રહો. હા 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 હા, લેવા પૈસા લેવા છે?
મહેમાન,
હા, એ એ હા, કેટલા પૈસા પડ્યા છે?
ના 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 ના, મહેમાન મહેમાન નહીં લેવા દે.
કેટલા પડ્યા છે?
નહીં મહેમાન ઘેર જાય વાત છે.
તમે હારા હોત ને, લ્યો પાડું, હારા હોત ને ગરમ આટલે ના હોત, આટલે ના હોત. ઉપડો, ઉપર ઉપર હવે, ઉપર ઉપર. ઉવે જુગારીઓ છું હું તો ખતરનાક. હેડો હેડો હેડો, ઉપડો વયથી.
જઉં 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 મહેમાન જઉં.
આયા સી એટલે અમે તો ચકરી ખરા કે અમને તો કોઈ ખબર પડતી નહીં. હવે ઓયથી નાહવું પડશે, વધારે થઈ ગયું છે.
બુટે પહેર્યા નહીં.
મૂર્ખા, આટલા બધા પૈસા ના લ્યા હોય.
શું છે લ્યા?
હું તો સીધી આવું હવે.
આકાર જો.
પણ ઈ સંપલ પહેરે નહીં ને હવે ભોણિયું છે તાણ.
એ
હે, ભોણિયું છે લ્યા.
મહિના શું ભણી હોય છે તો જો જો લ્યા, એ અરે ભૂમતાઈ આગળ આવ્યો, એ મકા આવ્યો.
હે
એ મહા, આ પૈસા લઈ લેજો આટલા.
હા, તું તાર નાશ નાશ કર. એ હરીજી, હરીજી, એમાં કા આયો?
અલ્યા વગા નહીં,
ના ના, હમણાં આયો.
ઓય નહીં લ્યા,
એ હરીજી, કણ આયો?
ઓય નહીં.
મારા તો જબરદસ્ત ફાયદો થઈ ગયો ખરેખર. જો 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 જો. હે,
શું અરે ભાઈ,
કશું નહીં. હું મારા ભોણિયા ના મેલું લ્યા.
એ
પૈસા કાલ્યા છે હોય એને, પૈસા લીધા છે.
પૈસા પૈસા લઈને બેસી ગયો લે, આપણે મોટા પૈસા લઈને બેસી ગયો.
એટલે ઓભળો, 200 રૂપિયા આલ્યા છે, પણ જો તમને કહું હું એને છે ને એની રીતે આલ્યા છે, તમને કહું હું તો ફાયદામાં પડી ગયો.
કેટલા પૈસા આલ્યા? હા, 1 2. અલ્યા તારી આ જ્યોતિ બાજુ
જો મારો ભોણિયો ગયો, એટલે હું ઓળખું મારા ભોણિયાને હવે હાથમાં ના આવે.
મારા 50,000 50.
બંધ બંધ થઈ જા.
એટલે એ તો છોકરું હતું તાને,
મારે ચેવી બાજી આવી હતી લ્યા, લાઈન આવી હતી મારે. તમારે શું બાજી હતી ખેગારજી?
મારા બાજીમાં તો કોઈ નતું, પણ પૈસા જ્યાં 50,000, 2,000 વધ્યા ખાલી, 48,000 મારા.
પણ એ તો છોકરું હતું લ્યા.
2000 તમારા, 20,000 મારા, 70,000. આ ભિખારીનું કોઈ નતું.
શું કર્યું ખેગારજી? પેલો હાથમાં આવ્યો કે નહીં?
ના ના, પેલો મહેમાન હાથમાં આવ્યા
ફોન ફોન
અરે મહેમાન તો હાથમાં આવ્યો તો બરોબર નો માર્યો, પણ મારશો છોડીને દોડી ઉડ્યો.
એવું
હા, અને પછી થઈને લહેરમાં પડ્યો મારો ઓળખી હલવા એવું થઈને કરીને મેલ્યું તું.
મહેમાન મારો ફોન લઈ ગયો, ફોન 22,000.
અલ્યા એ ફોન ની ચો વાત કરે છે? પેલો ન્યાજમાં પડ્યો, ગાઢ્યો કે ના ગાઢ્યો?
ના, હું તો પાછો આવતો રહ્યો.
એ અલ્યા એ મરી જા તો હલવાઈ જા અલ્યા ખોટા.
અરે પણ મને ચો તરતે આવડે છે?
ઓભળો ઓભળો, એની ચિંતા કરવાની જરૂર નહીં, એને તરતે આવડતું છે ને તાણી પડ્યો છે એ.
એ
અલ્યા કેવા હલવાના.
એક મિનિટ. હલો, ઘેર બેઠા છો એમ?
બાપા રે,
એ હું વાત કરું છું કપાલ,
કોક બોલે યાર.
હા,
મારો ફોન ચાલુ, 2 મિનિટ શાંતિ રાખો, 2 મિનિટ.
કનો ફોન?
ઘેર ના ના, આ તો મારા ભાઈઓ છે, કુટુંબના દુશ્મનો. ઓવે, અરે ના ના, પૈસાને બધો વર થઈ ગયો છે. પૈસા હું લાવ્યો તો પણ મારે તાત્કાલિક બહાર જવાનું થયું છે.
હારી ગયો છે દુકાનમાં.
ના ના, મારે ગાઢું છે નાઢું, એનો ભણિયો મોદો થયો છે તાત્કાલિક. ઓવે, એના સીધી મગજ ઉપર અસર થઈ છે, મગજ ઉપર.
નાહી ગયો છે પૈસા.
હા, એટલે ચિંતા ના કરો. ના ના, મારા ઘેર નહીં ઊંઘું ભલા આદમી, તમે ત્યાં તમારા ઘેર જતા રહો, સવાર તમને પૈસા મળી જાય.
આવે છે તારે.
હો, એ સારું. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ફોન ચાલુ છે એટલે ના બોલું, ના
અરે અરે અરે,
એ એ
બોલું, ના બોલું, ના બોલું.
એટલે તમે બધા જુગાર રમતા રમતા હોય શું કરો છો? હા,
ખેલ ખેલ કર્યો લે, ખેલ કર્યો લે.
તમારા ગોડા ગજબ કર્યો છે લ્યા.
ચમ એને હું ગજબ કર્યો?
જો
અરે દોમો વેચ, હું કહું,
હું
હું ગજબ કર્યો એ કોણ મને?
દોમો 20,000 મારા પડ્યા હતા, 50,000 ક્યાં કરી દીધા પડ્યા,
હા હા
18,000 મારા હતા.
18,000 હતા.
હા
કેટલી થઈ રકમ, કેટલી થઈ લ્યા?
50, 70, 80, 85, 90, 90.
એ બધા પૈસા તમારો ગોડો આવ્યો અને બાથ ભરી અને લઈને દોડી ઉડ્યો છે લ્યા.
હા,
એટલે તમે એને કહો, એને કહો
એ આટલા બધા રૂપિયા લઈને આવી ગયો એ
ઓય,
એટલે ના ચાલે લ્યા.
ઉપાધિ કરી. તમારા રૂપિયામાં રૂપિયામાં હું મારો છોકરો ખોઈ બેયો. વાત કરો છો તે એનો ઘેર નહીં આવે હવે.
અને પેલો મહેમાનને કલર કરી ગયો છે, 20-25 હજાર જેવું લઈને જતો રહ્યો છે.
એ મહેમાન ચોરી છે.
એનો તો કોઈ ઠકાણા હોતા નહીં.
અરે નેરમાં પડ્યા છે
નેરમાં એ તો પેલા કોઠા નીકળી ગયા છે.
તો અમારી બીકથી. એવું એમ?
હા,
એટલે ઇવન ઘર નહીં જોઈ?
આ રહ્યું ઘર તો ચાર ધોપલ્યો છે ને ત્રણ પતરા છે. શું કરશો અહીંયા જઈને? પણ મારો છોકરો,
તમારો છોકરો મારા પૈસા લઈને જતો રહ્યો છે લ્યા.
લઈ આલો મારા ફોન લઈ આલો.
અરે
એ નહીં,
મારી વાત સાંભળો ખેગારજી, એને કેવું છે ખબર છે? પૈસા હાથમાં આવશે ને એટલે જાણ સુધી વાપરી નહીં રહે ને એટલી ઘણા ઘેર નહીં આવે.
પણ આટલા બધા તો હને વપરાય રે.
એમ નહીં, ગમે તે કરો,
એટલે એનો ઘેર નહીં આવે એટલી ઘણા મને ઘેર જવાની ઉંમર લ્યા.
પૈસા તમારા કિંમતી નહીં, મારો ભોણિયો કિંમતી છે, બરાબર?
એ મારા હાટું ના ડો.
એટલે ફૂમતાઈ ફૂમતાઈ ભલા આદમી.
કશો વાંધો નહીં આઢું.
પેલો ઉઘરણી વાળા ઘેરે 20,000 રૂપિયા ઉછીના
એમ નહીં, એમ નહીં, એમ નહીં,
એ હરીભાઈ, ચિંતા ના કરો, રોવાનું નહીં આવતું.
લાવ્યો તો હું.
એ નહીં.
ભૂપતજી, તમારો છોકરો પૈસા લઈને નાહી ગયો છે, કાયદેસર પૈસા તમારે આલવા પડશે.
હા, ગાડો હેડો.
કાયદેસર.
આઢું, મને માઇનસ કરી દ્યો અને હું ત્રણ જણા ઉપર કેસ કરી દ્યો કે મને પૂછ્યા વગર મારા ઘેર જુગાર રમવા આયા.
બરોબર છે, હું એરું કરું, મારા જોડે પૈસા નહીં, હું તો ગરીબ છું આવ.
હા,
એ બસ કઈ રિક્ષા લેતા આવજો લ્યા, ઓયકન ને ઓયકન હળગાવું, રિક્ષા લેતા આવજો.
40,000ની જ રિક્ષા છે મારે, વધારે નહીં.
એટલે તમે પૈસા નહીં આલો એમ?
અરે હું શેના આલું ભલા આદમી?
કશો વાંધો નહીં, પૈસા ફૂમતાઈ આલશી.
તમે મને પૂછીને રમવા આયા હતા.
હું શું કરવા પૈસા આલું ભાઈ?
હા, ચોથી.
એટલે આ ચમ ચેડે ચેડે હોય સી.
હા, મફુજી આયા. એ મફુજી, આવજો આવજો.
હું કને બોલાયા સી?
એ હરીજી, એ હરીજી, હરીજી ઉભા રહો, હાલત બધો ન્યાય થઈ જાય.
અરે પૈસા
ચમ આવું થાય છે?
હા,
અલ્યા, અમારા ગામમાંથી 4-5 ભરજ્યા ગાયબ છે, હમણાં આયા તા.
આ રહ્યા વાપર્યું મફુજી, આ તમારા ગામના માણસો હાવ નકમના છે.
ઓહો ઓહો, અલ્યા આ તો તારું ભલું થાય, તારું ડાકો આખું ગાડું જોડીને આવ્યો છે. હે, આ ચિયો છે લે? હે, તમારું ભલું થાય તમારું. ઓય, શું કરો છો? હે, શું
સમાચાર લેવા હતા
કના સમાચાર લેવા આયા તા?
ભૂપતજી. નહીં, એટલે બહુ ટાઈમ થી આયા નતા, એટલે ખાલી ઓટો મારવા આવ્યા હતા કે કેવું ચાલે છે,
શું થયું તું?
હા હા,
તબિયત પાણી પૂછતા આવે.
કમ્પ્લીટ છે બધું.
એટલે એવી રીતના અચાનક તમને શું ઊંધી ઉકલી લે?
એ બધું જવા દો.
કોઈ દાડો તમે હમણાં નમણો નહીં કરતા.
એ તમે કેમ ઓયકણ આયા?
હે, હું એકણ ચમ આવે?
હા, ચમ આયા?
હું બરોબર આવ્યો છું. તમે પેલા હાસુ બોલો પછી હું કહું.
હાચું જ કહે છે, મનાતું નહીં તાણે.
હે, એટલે તમે ખબર લેવા જ આવ્યા છો?
ઓવે
ખાજો તમારા છોકરાની શોખન હોય સમાચાર લેવા આવ્યા છો લે.
બાપુજી, જુગાર રમવા આયા, જુગારિયા.
એ
જુગાર? અલ્યા રમતા હશી જુગાર, ભલા આદમી આપણા ગામમાં બંધો છે.
હા,
આ તો સીધા છે, નિર્દોષ છે, ના રમે કદી પત્તું ના પકડે.
ગળાની ચોકન ભાઈ,
નિમોય હરીબેન મેં હવે ઠપકો આલ્યો છે.
ગળાની.
મારા ભાઈ 20,000 રૂપિયા લેવા આયા હતા.
એ ફૂમતાઈ, એ તો અમે જૂઠું ખાલી એમણે પત્તા ફેંકતા હતા, રમતા નતા.
અલ્યા જોન વાંચે યાર, અરે બધા હારી ગયા છે પૈસા તાણી.
હા, પૈસા હારી ગયા છે, પણ એમ જોડે તો પૈસા નતા.
હા,
મારા જોડે 20,000 લેવા આયા, તમે નતા આલ્યા.
એ રે
હા, અલ્યા મેં નથી આલ્યા.
આ એટલી ચોકસી લાયા છે, ચોકસી,
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા તું લ્યા.
હવે સાચું કહો. હે, સ્પેશિયલ રિક્ષા કરીને તમે વાયકણ જુગાર રમવા આયા છો, કેમ કે રિક્ષા મને હોમી ધચી હતી
એ ચોકસી લાયા હતા.
તો ભલા આદમી બોલવું પડે તમારે, હોમાં ધચા હોય તો.
એટલે તમે નમણો વાળવા ઉભા રહ્યા હતા. આ તો મારી નજર પડી ખેગારજીની ભાગડી દેખાઈ જઈ, એટલે જ મને વેમ પડી, કીધું આ રિક્ષા ચોક હળવી જાય છે, એટલે મેં તમારો પીછો કર્યો અને ચેડે ચેડે આવ્યો.
તો પછી રીહી રાશી શું કરવા બેસી રહેવું પડે? બોલાય નહીં તમારે અમન.
હા, અલ્યા નમણો વાળતા વાળતા તમે રોડે પહોંચ્યા હતા.
હા,
હે? અને આપણા ગામમાં બંધો છે, તમે જુગાર રમ્યા છે?
ના, અમે તો ખાલી એમ ટાઈમ પાસ કરતા હતા.
ખાલી એમણમ ખાલી.
પહેલી છેલ્લી વાત, ઉભા રહો, ઉભા રહો, હું સમજાવું.
અરે હા
આ વડીલને અમુક ખબર નહીં પડતી.
હા
આપણા ગામમાં આપણે નહીં રમ્યા, મારા આઢું એ રમ્યા છો.
હા, એ તો તમે ગોમમાં રમો કે શ્યામમાં રમો કે જોડે શ્યામાળામાં રમો, એ મારા જોવાનું નહીં. 11,000 રૂપિયા દંડ તમારે થાય કાયદેસર. 11,000 રૂપિયા લાવો હડો.
જો હવે ખરેખર વચ્ચે આયા ને તો મર્યાદા નહીં રહે. હા, મર્યાદા નહીં રહે લ્યા.
એમ તો પછી હું એ ભમાયું તાર.
અલ્યા આપણા ગામના નિયમની તમે મર્યાદા નહીં રાખી, મારી મર્યાદા નહીં રાખી, હવે તમે એને કહો છો કે મર્યાદા નહીં રે. મર્યાદા તો તોડી નાખી છે.
બાબુજી ભૂલ થઈ ગઈ, પણ મારા 20,000 રૂપિયા જ્યાં છે.
20,000?
ઓહો, ઓનો ચકરી નહીં, અમે બધા જુગાર રમતા હતા, લઈને જતો રહ્યો છે.
હા, ઓહો, ના 20,000 રૂપિયા તમને આલ્યા કઈ નહીં?
ઓવે
હે, મેં તો તમને ના પાડી દીધી હતી સોખી. હે, અલ્યા કુશું લોસા વાળશો નહીં?
બલ્લુ બલ્લુ આલ્યા હતા.
હા, એટલે વ્યાજ વાળા આયા છો?
ઓવે
તમારું ભલું થાય તમારું. હવે તમારે અહીંયા વ્યાજ ભરવું પડશે ને 20 ના 40 તમારે અહીંયા હાલવા પડશે અને 11,000 રૂપિયા દંડ આલવો પડશે.
3% લાવ્યો તો.
ઓહો હો હો.
બાબુજી આમાં જેવું થયું છે ખબર છે, મારા કોઈ વખત નહીં, મારા કાકાની વખત બલ્લુ એ મને 20,000 રૂપિયા આલ્યા ને એટલે હેડે હેડે હું મારા ઘેર ગયો હતો. અને નીકળ એક દુશ્મન બેઠો તો ચિયો ખબર છે, આર્યો ઓને મારા હરુપાનો જુગાર રમવા માટે તૈયાર કર્યો મફુજી.
હા, ઓહો હો, ચેવી વાત કરો તો બલાદ મેં. અલ્યા પીણી કણકુવો છે. ઓહડો આપણે બે જણા દાતા કુવા ના પડવું હોય તો ના પડ.
મારા કાકાની છોકરી મેં જૂઠું બોલતો હોય તો કોને હરુપારનો તૈયાર કર્યો મને જુગાર રમવા માટે.
અરે મફુજી, મુએ પૈસા બેંકમાં મેળવા જતો તો ને ખેગારજી ચોકથી આયા ને તે કે હેડો રમવા ડબલ થઈ જાય.
હા, એટલે વાયને 20 મેલ્યા, તમે કેટલા બેંકમાં મેલ્યા?
18.
18 મેલ્યા. તમે કેટલા મેલ્યા? હે,
અરે મફુજી, જીતવામાં તો કોઈ નહીં જીત્યા, કોઈનો ગોડો લઈને નાહી ગયો છે.
પસા 50,000 હાર્યા છો તમે.
મારે 7,000.
એ તો એ ભિખારી 3500 રૂપિયા લઈને જ આવ્યો છે લ્યા.
હવે તમારા ઘેર તમે જવાબ શું આલશો? તમારી હોજવણને તમારા છોકરાને જવાબ શું આલશો? કહો હેડો.
હું તો શી રીતનો ઘેર જઉં, પેલો ઉઘરણીઓ ઘેર આવીને બેઠો છે મારા.
હે, ના ના, જોકી હવે ખબર પડે ઘેર. હું આખા ગામમાં સાવ કરું છું, તમારી ડોશન બધાને કહું છું, જે જે પૈસા તમે હાર્યા છો ને બધું આજ કહી દેવું છે.
અમે ઘેર નહીં જવાના.
એક મિનિટ, એક મિનિટ.
મફુજી હારા તો
હલો બાપુજી, ના ના, હું શું કહું છું, આપણો મારી વાત, મારે મોડું થઈ જાય, તમે જતા રહો, હું તમને સવારે પૈસા આલી દેજો.
હા, ના પહોંચતા.
કોણ છે?
અરે
કોણ છે?
તે ગાલ્યો બોલા હતો.
હે
કોણ છે? કોણ છે?
ઉઘરાણીઓ હોય મફુજી, બીજું કોણ?
ઉઘરણિયાન કે કોઈ રહ્યું નહીં ગુંજામાં. 20,000 હારી ગયા છે જુગારમાં.
ફોન આલો મફુજી.
ચાલુ રાખો, હું બાપુજી નાલું ફોન.
ચંદુ.
હવે વાભળ મારી વાત, જે વ્યાજ લેવું લેજે તું તાર, છોડતો નહીં એક રૂપિયો. ઓવર ડબલ લે તું તાર.
આ તો
લ્યો
એ તો આલવું પડે ને તાને વ્યવહાર તો.
બાપુજી એમ કહો કે ખાલી ખાલી એટલું કહી દો કે અત્યારે ઘેર જતા રહો, કાલે આલી દે પૈસા.
11,000 રૂપિયા લાવ. ના રે ભાઈ, હું શું કરવા કહું,
અરે ઘેર છોકરા
એ ઓય લાવો, ઓય લાવો, લાવો,
એ તો ઘેર જઈને કહેજો તમે.
બધા અમે ઇજ્જત.
ઓય લાવો.
ઓય
અરે હેડકી બાપુજી,
હરીજી, તમારા ગામમાં તમારા બધાને આબરૂ નહીં?
બધા બાપુજી
હા,
કોને કીધું હોય એને આબરૂ છે?
અરે મારા આઠું કહેતા હતા.
બધા આબરૂ વણા છે. એટલે તમે વાયકણ શું કેમ પહેવા દીધા હોય એને?
એક વાર કહી, એક
અરે મફુજી, મારા આઠુએ મને વાત જ એવી રીતના કરી હતી.
તમારું
ઓમો આ નહીં દરું ને ઓમો દયા નહીં કરું.
કાપી નાખો પાર આવે લે.
લાવ 11,000 રૂપિયા લાવ હડો.
પડ્યા છે પૈસા.
હે
પેલો ગોડો પૈસા પૈસા લઈ જતો રહ્યો છે.
ઓહો હો, તો એ વાતે તમે હલવાણા છો. ગોડો પૈસા લઈ ગયો છે ને ગોડાને કોઈ આ ના થાય તો તમારી પથારી ફરી જાય.
તો અમુક
ભૂપતજી તમને છોડશે નહીં, તમારા ઉપર કેસ થાય.
હું તો કાયદેસર કેસ કરી દેવ.
બધી બાજુથી છેતરાણા છે. પેલો મહેમાને છેતરી ગયો, ગોડો છેતરી ગયો, ફૂમતાઈ છેતરી ગયા છે.
એ ખેગારજી, મારા આઠું તો મગજ નહીં, પણ તમે તો બધા મગજ વાળા છો ને. આવી રીતના કોઈ હગા ના એ રમવા જવાય? હા,
અમે તો ના પાડી હતી, કોને હરું પાડતા તૈયાર કર્યા છે.
એટલે તમને હવે અનુભવ થયો, શીખવા મળ્યું કે જુગાર રમવાથી નુકસાન કેટલું થાય છે, કેટલા વીનું નુકસાન થાય છે એ તમને હવે ખબર પડી. એટલે હજુ તો તમારા ઘરમાં બાયણા વળશે ને તાણે તમને ખબર પડશે.
બાબુજી કાકાની શોગન
ખરું ખરું
100-100 મહિનાનું અટાણું આવે ને એટલું હારીને બેઠા છો તમે.
ખરું ખરું.
મરી જાય પણ પત્તે કોઈ દાડો હાથ નહીં અડાડું. હા, જુગાર નોમે મુની રમવું હવે.
11,000 ની વાત કરો પછી હીરી વાત કરો આપણે.
ઈ તો
આપણે તો હતા નહીં,
હે તમારે બધાને આલવો પડશે
એને બધું ઉગાયું છે.
મોરવૈયા હતા.
કાયદેસર. તમારે છે ને 11,000 રૂપિયા દંડના ઉઘરાઈને મારા ઘેર આલી દેવાના છે.
પણ મફુજી મારા પાસે તો કોઈ નહીં નાવા ના સવા.
એક મિનિટ, એ ખેગાજી પકડજો લ્યા, પકડો, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ આગળ લ્યો.
અરે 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 અરે,
આ કેટલા છે?
એ નહીં મેળ પડે.
હા,
ના નહીં મેળ પડે. 11 એટલે 11, એક રૂપિયો ઓછો થાય નહીં.
અમારા અમે હાલ દે, પણ અમારા બધા પૈસા જતા રહ્યા છે, વાઈન ફાઈન પૈસા વધ્યા છે અને અમે પેલો ગોડો 1000 રૂપિયા પાછો હેરતે હેરતે હાલીને જતો રહ્યો છે. તાળી આલો
એ છે ને તમે બહી બહી રૂપિયા વેચી લ્યો એટલે કદાચ તમારા છોકરાને હવે તમે કદાચ પડીક જ લઈ કે બીજું કશું નહીં લઈ કહો.
એટલે મફુજી 1500 રૂપિયા મારાથી મોય.
હાલ દે લે,
મારા 11,000 રૂપિયા દંડ જોવે.
કશો વાંધો નહીં, ભૂલ કરી છે ને અમે 11,000 રૂપિયા હાલ છે. શું કેવું ખેગારજી?
હા
પણ હાલ નહીં પૈસા મારા જોડે, ભેગા કરી અને હાલ દે. પણ મફુજી મારા કાકાની શોગન ખાઈને કહું છું, આજ પછી જુગારે કોઈ દાડો હાથ નહીં અડાડું. હા,
હા એમ.
જુગાર નોમથી નફરત થઈ ગઈ છે
એ મફુજી,
હા
મને.
મફુજી વાત કહું, હું શું કહું છું કે પેલો ગોડો પૈસા લઈને જતો રહ્યો, એ પૈસાનું શું કરવાનું મને કહેજો.
હા, એ પૈસા હાલ ગણીને હાચવીને તમારા ઘેર રાખજો. અને આઠમ પટી જાય ને એટલે આઠમ ચેડ 15 દાડે મારા ઘેર આલી જાજો. એટલે હું હીરા પૈસા વાયની હોજવેણ ને આલી દેયો, વાયને એક રૂપિયો હાલવો નહીં.
સારું સારું,
અને એક રૂપિયો હાલ હાલ ને તો હાર્યા ફેર રમીને ફેર હારી જોય અને ફેર ખરેખર હારી જોય ને તો આ વાતની વાયને કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
વાત સાચી, સાચું.
લે હેડો.
હા, મારું SB HINDUSTANI, હા.